જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વરસાદની અંદર ખૂબ જ ખાવાની મજા પડી જાય એવા ડુંગળી મરચાંના ભજીયા. તો આ ભજીયા તમે ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. અને આ ભજીયા ખાવામાં એટલા સરસ લાગે છે કે એકવાર બનાવશો તો રોજે આ ભજીયા બનાવીને ખાવાની ઈચ્છા થશે, જરા કે તેલ ભરાશે નહીં અને એકદમ સરસ સોફ્ટ આ ભજીયા બનીને તૈયાર થશે. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને જો નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે સૌથી પહેલાં નવા વીડિયો તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ વરસાદમાં ચા સાથે ખાવાની મજા પડી જાય એવા ગરમા ગરમ ડુંગળી મરચાંના ભજીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ભજીયા બનાવવા માટે બે ડુંગળી લઈ લઈશું. ડુંગળીને આ રીતના થોડી ઝીણી ચોપ કરી લેવાની છે. તો આપણે ડુંગળી એડ કરીશું. અડધી વાટકી જેટલા લીલા મરચાં લઈશું. લીલા મરચાં તમે તમારી પસંદગી અનુસાર ઓછા વધારે કરી શકો છો. અડધી વાટકી જેટલા લીલા ધાણા લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ડુંગળીના ભજીયામાં મીઠું તમારે ખીરું બની જાય પછી ચેક કરી અને પછી તમે ફરીથી થોડું એડ કરી શકો છો. અડધી ટેબલ સ્પૂન અજમો લઈશું. અજમાને આપણે હાથ વડે મસળી અને પછી એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈશું. આ ભજીયા ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે એક કપ જેટલો લોટ લીધો છે, તો આપણે જરૂર લાગશે એટલો આપણે તેની અંદર લોટ એડ કરીશું. સૌથી પહેલાં આપણે અડધો કપ એડ કરીશું લોટ, બરાબર મિક્સ કરીશું. આ ડુંગળીના ભજીયા ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમારે કોઈ પણ લોટને રેસ્ટ આપવાની જરૂર નથી અને ફટાફટ આ ડુંગળીના ભજીયા તૈયાર થઈ જાય છે અને ખાવામાં એકદમ સરસ સોફ્ટ આ ભજીયા એકવાર બનાવશો તો રોજે નાનાથી લઈ મોટા બધા જ આ ભજીયાની ડિમાન્ડ કરશે. તો કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે ત્યારે આપણને મેથી નથી મળતી અને ભજીયા ખાવાની ઈચ્છા થાય તો તમે આ રીતના ફટાફટ ડુંગળી મરચાંના ભજીયા પણ બનાવી શકો છો. અહીંયા આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું પાણી એડ કરીશું અને ફરીથી આપણે મિક્સ કરીશું. અહીંયા આપણે મિક્સ કર્યું છે. હવે આપણે જે લોટ વધ્યો છે અડધો કપ તે આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો ફરીથી આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. તમારે વધારે ડુંગળીવાળા ખાવા હોય તો તમે ચણાનો લોટ ઓછો એડ કરી શકો છો. તો હું થોડા વધારે લોટ નાખી અને પછી જ ભજીયા બનાવું છું. તમે જ્યારે બેટર બનાવતા હોય ત્યારે તમારે ગેસ ઉપર તમારે તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું. આ ભજીયાના ખીરાને તમારે રેસ્ટ નથી આપવાનું. ડુંગળાના લીધે તેની અંદર પાણી છૂટે અને બેટર ઢીલું થઈ જતું હોય છે, એટલે તમારે જ્યારે બેટર બનાવો તો ફટાફટ તમારે તરત જ ભજીયા બનાવી લેવાના છે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ બનીને તૈયાર છે. હવે આપણે અડધી ચમચીથી પણ ઓછો ખાવાનો સોડા એડ કરીશું. તેની ઉપર આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે ખીરાને મિક્સ કરી લઈશું.
તો એકદમ સરસ આપણે મિક્સ કરી લીધું છે. તો એકદમ સરસ આ રીતના તમે ચમચી વડે પાડી શકો એ રીતના બેટર રાખવાનું છે. આ સમયે તમારે મીઠું ચેક કરી લેવાનું, જો ઓછું હોય તો તમે નાખી શકો છો. તો હવે આપણે બેટર એકદમ સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ ભજીયા ઉતારી લઈશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને બેટરની અંદર આપણે એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એક એક કરીને ભજીયા ઉતારી લઈશું. તમે ચમચી વડે પણ પાડી શકો છો અને આ રીતના તમે હાથ વડે પણ પાડી શકો છો. જેટલા કડાઈમાં સમાય એટલા આપણે ભજીયા ઉમેરીશું. તો અહીંયા આપણે એક સાઈડ ભજીયા થઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો ભજીયા એકદમ સરસ ફૂલી ગયા છે. ગેસ તમારે મીડિયમ રાખવાનો છે, વધારે ધીમો પણ નહીં અને વધારે ફૂલ પણ નહીં. મીડિયમ ગેસ ઉપર તમારે ભજીયાને તળવાના છે. જો તમે ધીમો રાખશો તો ભજીયાની અંદર તેલ ભરાઈ જશે અને ફૂલ રાખશો તો ઉપરથી તે બ્લેક થઈ જશે અને અંદરથી ભજીયા આપણા કાચા રહેશે. ભજીયાને આપણે એકદમ સરસ આ રીતના ઉલટ પુલટ કરીને બધી જ સાઈડમાંથી સરસ તળી લઈશું. આપણે ઘણી બધી ભજીયાની રેસીપી અપલોડ કરેલી છે, તો તમે તે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. મહેસાણા સાઈડમાં જ્યારે ચોમાસું હોય ત્યારે દરેક ઘરમાં આ રીતના ડુંગળીના ભજીયા બધા જ ઘરે ઘરે બનાવતા હોય છે, કારણ કે ચોમાસાની અંદર શાકભાજી ઘણી જગ્યાએ અવેલેબલ હોતી નથી વરસાદના લીધે. ના ડુંગળી તો દરેકના ઘરમાં હોય જ છે. તો તમે આ રીતના ડુંગળીના ભજીયા ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. અને આ ભજીયા તમે એકવાર બનાવશો તો મેથીના ગોટા, દાલવડા બધું જ ભૂલી જશો અને ફક્ત પાંચથી સાત જ મિનિટમાં ભજીયા તમે બનાવી અને સર્વ કરી શકો છો. ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે ને ભજીયા ઉપર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે ભજીયાને નીચે ઉતારી લઈશું. તો આપણે બધું જ તેલ ઉતારી લઈશું અને આ જ રીતના આપણે બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. તો ગરમા ગરમ આપણા ભજીયા એકદમ સરસ તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ભજીયા બન્યા છે. તો હવે આપણે ભજીયાને સર્વ કરી લઈશું. એકદમ ફટાફટ ફક્ત પાંચથી સાત જ મિનિટમાં ભજીયા બનીને તૈયાર થઈ જાય છે અને ઘરની સામગ્રીમાંથી જ ફટાફટ આ ભજીયા બનાવીને તમે તૈયાર કરી શકો છો. અને આ ભજીયા તમે એકવાર બનાવશો તો રોજે બનાવીને ખાવાની ઈચ્છા થશે, એટલા સરસ આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તો અહીંયા આપણે એક ભજીયાને તોડીને ચેક કરીશું. તમે જોઈ શકો છો જરા કે તેલ નથી ભરાયું અને ખૂબ જ ટેસ્ટી આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. જાળી પણ એકદમ સરસ પડી છે અને એકદમ સરસ તેલ વગરના કોરા એકદમ સરસ ભજીયા બનીને તૈયાર થયા છે. આ ભજીયાને તમે લીલા મરચાં સાથે સર્વ કરી શકો છો, કઢી સાથે સર્વ કરી શકો છો, ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, લીંબુવાળી ડુંગળી સાથે પણ સર્વ કરી શકો છો અને ગરમા ગરમ ચા સાથે પણ આ ભજીયાને તમે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ડુંગળી મરચાંના ભજીયા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ડુંગળી મરચાંના ભજીયાની રેસીપી કેવી લાગી.
જો તમને આ ડુંગળી મરચાંના ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.